જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી, કે મને એટલી મદદ કરો છો અને અમારા વિડીયો જોવો છો એટલા માટે તમે તો અમારા હૈયાના હાર છો. મારી પાસે કેટલું ઘરેણું છે એ થોડા મને કોઈ પૂછવાના છો, અને કેટલું માણસ તમને ઓળખે છે એ બધું પૂછશે. બાકી કેટલું ઘરેણું છે અને કેટલી મિલકત છે એ કોઈ મને નથી પૂછવાનું. એટલે એવું છે કે તો તમે બધા મારા ઘરેણા જ છો ને એમ, એટલા બધા મને ઓળખો તો છો ને, તમે બધા મારા વિડીયો જોતા હો, એ બધાની મુલાકાત અને બસ તમારા બધાનો મારા સપોર્ટ, અને તમે બધા મારા મિત્રો છો, એટલે કે મારા બાપલિયાઓ, મારા વાલીડાઓ, એટલે મારા ભાઈઓ અને મારી બહેનડીઓ, બધા જ તમે મારા મિત્રો છો. બસ એ જ મારું ઘરેણું છે અને એ જ મારી સંપત્તિ છે. એટલે એવું છે. તો જો કામકાજ બધું થઈ ગયું છે અને અત્યારે હું એટલે જો કે કાલે, હા, કાલે હું જવાની છું બહારગામ. બહારગામ જવાની છું, એટલે એ બહારગામનું નામ હું તમને નહીં આપું કે હું ક્યાં જવાની છું એ. એટલે આજે ઘરનું કામકાજ પણ ઘણું બધું છે અને કપડાં બહુ ઝાઝા હતા તો કપડાં અત્યારે ધોવાઈ ગયા છે અને હવે ઠેલો ભરવાનો છે અને થોડું ઘરનું કામકાજ. અને એમાં એ માતાજીની નવલી નવરાત્રિ, એટલે કે ચૈતર મહિનાની નવરાત્રિ ચાલુ થાય છે કાલથી, એટલે નવરાત્રિ આવે છે તો મંદિર સાફ કરવાનું છે અને બધું પૂજાપાઠ અને વ્યવસ્થિત બધું કરી લઉં. અને પછી 3-4 દિવસ બહાર ગામ જવાની છું ને, એટલા માટે પછી મંદિર એકદમ કમ્પ્લીટ રેગ્યુલર કરીને જાઉં, એટલે મારા રાણા સાહેબ દીવાબત્તી કરે તો વાંધો ન આવે. અને આમે માતાજીના વાઘા બદલાવાના હોય અને મંદિરના આસનને આ તેની બધું બદલાવી અને મસ્ત મજાના સરસ સાફ કરી અને મંદિર ગોઠવી દઈ. એટલે નવરાત્રિ આવે એટલે નવરાત્રિમાં વ્યવસ્થિત દીવાબત્તી થાય એટલે વાંધો ન આવે. એટલે એવું છે. અને બાર ગામનું જો નામ આપીશ તો તમે બધા મને ખીજાહો, એ પાકું છે. પણ ના ના, ખીજા હોય એ નહીં ને, ખીજાવ ક્યાંથી? હું તમારી નાનકડી લાડકી છાગલી બેન છું, તો તમે મને થોડા ખીજાવાના હોય કંઈ? કાંઈ ન ખીજાય. બધા એમ કહે કંઈ વાંધો નહીં બેન, ભલે ને ગયા એમ. એટલે એવું છે, એટલે નામ નહીં આપું. અને આપણે એન્ડનો વિડીયોનો એન્ડ કરવાનો થાય ત્યારે ચોક્કસથી તમને નામ આપીશ. બાકી આજની તૈયારી જે કરવાની છે અને આજનું કામકાજ કરવાનું છે એ તમને વિડીયોમાં જરૂરથી અમે બતાવશું. હાલો ત્યારે અત્યારે લાગી જાય કામે. યુટ્યુબના બહેનો અમારા ઘરે આવ્યા છે ચોકલેટની પાર્ટી દેવા. હું તમારે મળ્યું કયો તો ખરો, શેની ચોકલેટ છે આ?
અરે 2 મહિના, 2 મહિના, એક મહિના થઈ ગયા અને એક મહિનામાં 2 મહિના જેટલા કસ્ટમર આવી ગયા.
એક મહિનામાં 2 મહિના જેટલા કસ્ટમર આવી ગયા છે અને એને કમાણી બહુ જ મળી છે અને ખૂબ જ બરકત મળે છે. એ પાર્ટીમાં ચોકલેટ દેવા આવ્યા છે. તો જુઓ, ચોકલેટ જોઈને ખાવાનું મન થઈ જાય, એવડી મોટી તો ચોકલેટ લઈ આવ્યા છે.
એટલે એવું છે. તો જો આજ હું સંભારી મને અને હું એની ખાસ ફ્રેન્ડ છું ને, એટલે મને પહેલાં યાદ કરીને મારા ઘરે દેવા આવ્યા છે, બેહવા આવ્યા છો. અત્યારે અમે બધા બેઠા છીએ અને હવે જો એને ઉતાવળ છે, અત્યારે કસ્ટમર આવી ગયા છે તો એને જવાની ઉતાવળ છે ને. જે મિત્રોને પાર્લરમાં તૈયાર થવું હોય ને આજુબાજુમાં રહેતા હોય એ અમારા બહેનોની મુલાકાત કરજો અને બહુ મસ્ત અને સરસ તૈયાર કરે છે, તો જરૂરથી એકવાર આવજો.
આવજો આવજો, ભલે આવજો.
તમને એક સરપ્રાઈઝ આપું.
હા.
જો બોલો, કોણે દીધી છે કયો?
ચોકલેટ ને ચોકલેટ મને શું ખબર કોણે દીધી?
100 રૂપિયા વાળી ચોકલેટ છે.
એ તો ભલે હોવા દે.
કેટલા? જો મિત્રો,
કોને દઈ ગયું?
એ મારા યુટ્યુબ મિત્ર છે, એટલે કે જો કે મારા સબસ્ક્રાઈબર છે, અને બીજા એક ઈ છે પાર્લરવાળા મારા ફ્રેન્ડ છે. તો એને આ મહિનામાં 2 મહિનાના ભાગનું કામ કરી લીધું એટલે બહુ વધારે પૈસા આવી ગયા છે. એટલે આવી ચોકલેટ ગિફ્ટ કરવા. અને તમારા માટે હું લઈ આવી છું, જોઈને તમે કાલ ગઈ હતી. લે 10 રૂપિયાની આવી, હું વાત કરો, દાંત કાઢે બોલે.
હા હા.
હવે એમ તો ઘણી બધી છે, કઈ એક જ નથી.
એક દેખાય.
ફ્રીજમાં પડી ઓગળી જાય નથી લઈ આવી. આ તો દેખાડવી હતી ને એટલે લઈ આવી હતી.
ચાઇના કલર ટ્રાય કર.
જો આજે હે ને ઇસ્ત્રી કરવાનો વેત આવી આવ્યો છે. તો જો અત્યારે ઇસ્ત્રી ચાલુ છે. આ ઉતાહણી દીના કપડાં એમનેમ થપ્પા પડ્યા હતા, રખડતા હતા, તો ઇસ્ત્રી કરવાનો વેત નહોતો આવતો. જો અટાણે પેલા હે ને સાહેબના સોણાથી સ્ટાર્ટ કર્યો હોય ઇસ્ત્રીનો, એટલે મુકાઈ જાય, બધા ઠેકાણે થઈ જાય. જબ્બા ને સોણા ને પેન્ટ શર્ટ ને લાટ બધા કપડાં હે હાવ ઢગલા મોઢે ઇસ્ત્રી કરવાના, તો ફટાફટ કરવા માંડું ને તો થઈ જાય. મિત્રો જો દયણા દરાવાનું કામકાજ ચાલુ છે અત્યારે, કીધું દયણા દરી નાખીએ. એક કોર ઇસ્ત્રી મારું છું, એક કોર દયણા દરવાનું છે. જો આ જાહેર બાજરાના રોટલા અમે કરી છીએ, એટલે આમાં જાહેર બાજરા ભેગી ભેળવી દીધી છે અને હવે પછી દળવા મૂકી છે. અને ઘઉંનું દળણું છે એ આપણે દરાઈ ગયું છે, ભાખરીનું દળાઈ ગયું છે અને બાજરો દરવાનો બાકી છે. તો હાલો દળવા મંડી, કરી દઈ ઘંટી ચાલુ, એટલે દળાઈ જાય. અને જો લોટ ઉડે ને એના હિસાબે ચોકડીમાં ઘંટી રાખીએ એટલે વાંધો ન આવે અને લોટ એ ન ઉડે ને કંઈ પ્રોબ્લેમ એ નહીં. દરવાજો બંધ કરી અને પછી ઘંટી ચાલુ કરી દઈએ એટલે લોટ બહુ ઉડે નહીં, નકર પવન બહુ આ બાજુ નીકળે ને તે બહુ જ લોટ ઉડે તો બધું અંદર હોલમાં ને રસોડામાં ને બગડે ને એવું બધું થાય. અને અત્યારે જો ઇસ્ત્રીનું કામ એ ચાલુ છે, તો હાલો કરવા માંડું. મિત્રો તો જો ચીકુ લીધા છે ને, તો ચીકુ ખાતા ખાતા એટલા વહી જશે, હવે કોઈ ખાહે નહીં આને. હવે પછી ને મજા ના આવે, 2-3 દી ભાવે બહુ જ તાજા હોય ને તી, પછી ઓલા થઈ જાય એટલે ભાવે નહીં. તો અત્યારે છે ને હજુ જો એકાદ કાચા હે, કાચા જોઈને જ લીધા હતા કે 2-3 દી હાલે ને તો પાકી જાય, એમ કે ઓલા પાકેલા ખાતા થાય તા પાકી જાય અને હવે જો બનાવવાનું છે ચીકુનું જ્યુસ. તો અત્યારે હાલો આ ચીકુમાંથી છાલ ઉતારી અને ઠળિયા કાઢી અને નાના ટુકડા કરી બ્લેન્ડર રાખી લઈએ એટલે બની જાય ચીકુનું જ્યુસ. જો આપણે હે ને ચીકુ સુધારી અને ટુકડા કરી અને લઈ લીધા છે. હવે એમાં આપણે દૂધ નાખવાનું છે અને થોડી અમથી ખાંડ નાખવાની છે. અને પછી જો એલસીવાળું ભાવતું હોય તો બે એલસીના દાણા નાખી દેવાના. એ નાખી અને પછી બ્લેન્ડર રાખી નાખીએ. જો દૂધને ખાંડ ઉમેરી દીધું છે અને હવે આપણે બ્લેન્ડર ફેરવવાનું બાકી રહી ગયું છે હજી. બ્લેન્ડર ફેરવી દઈએ એટલે એકદમ સરસ અને મસ્ત બની જાય ચીકુનું જ્યુસ. તો આપણે ઘરે જ તૈયાર થઈ જાય ચીકુનું જ્યુસ ને અત્યારે ચીકુની સિઝન છે ને એટલે જો કે ચીકુ બહુ જ બધાને વાડીને ખેતર ને કોઈને ફળિયામાં વાવી હોય ગામડે તો, અને અમારા જેવા છે તો તૈયાર વેચાતા લઈ અને પછી બનાવીને ખાઈ. અત્યારે ચીકુ તો બહુ બધાને ભાવે જ તે. મિત્રો, જો આપણે હે ને વાઈટું તો બનાવીને જ રાખી હતી. જો તમે જોઈ શકો છો, વાઈટું બનાવેલી જ હતી અને આજે આપણે મંદિરની ડોબી થઈ ગઈ છે ખાલી, તો એને ધોઈ અને પાછી આપણે જો ઘી ગરમ કરવા મૂક્યું છે અને ઘી ગરમ થઈ જાય ને તો પછી એમાં આપણે ઘીમાં વાઈટું બોળી અને પલાળી અને થોડી વાર ફ્રીજમાં મૂકી દઈએ ને એટલે મસ્ત થઈ જાય. એટલે દીવાબત્તી કરવામાં કંઈ પ્રોબ્લેમ ન રહે. એટલે અત્યારે જો એ કામકાજ કરું હું. એની કટકી કરી છે, મારા રાણા સાહેબને ના ભાવે એટલે મેં મારા પૂરતી કરી ખાલી. અને એમાં જો આ મસાલો છે, આ મસાલો તમે નાખી અને કાચી કેરીમાં પછી તમે મિક્સ કરી અને પછી ખાવ ને એટલે એમ કે ગમે એવું અથાણું હોય તમે ભૂલી જાઓ, એટલો મસ્ત અને સરસ મસાલો આવે છે. તો અત્યારે જો રસોઈ બની ગઈ છે ને હવે આપણે કાચી કેરી મસાલો નાખી દો, પછી તમને બતાવું જો કેવી લાગે. જોતાં જ મન થઈ જાય ખાવાનું, એવી સરસ બને. જો કેવી મસ્ત બની ગઈ છે ને, આમાં ચટણી મીઠું નાખવાની જરૂર ના રહી, આ મસાલો હોય ને એટલે બધાને ભાવે જ તે. હાલો મિત્રો, જો આજે હે ને વટાણા, રીંગણા, બટેટા, કોબી, ફુલાવર અને ડુંગળી, ટમેટું નાખી અને બનાવ્યું છે મિક્સમાં શાક. તો બધા આવો, ભાજી જેવું અને મસ્ત ઓળા જેવું જ લાગે શાક. તો સરસ બનાવ્યું છે. રોટલી છે ગરમ ગરમ, લીંબુનું અથાણું છે, લીંબુવાળી ડુંગળી, કાચી કેરી, પાપડ, ભૂંગળા, અથાણું અને સાઈસ, એવું બધું છે જમવાનું. તો હાલો બધા જમવા. અમારા રાણા સાહેબ જે જમવા માંડ્યા છે, આવી ગયા છે રાજસ્થાનથી ફરીને ઘરે. મજા આવી હતી તમને રાજસ્થાનમાં?
મજા આવી તો જતા.
એમ ને? તો મને લઈ જાઓ ને. કેમ, ક્યાંથી લઈ જવાની છે? આપણે ટિકિટ બુક કરાવી લઈએ ને. જો ભરતભાઈ કે નિરાત રાખો બેન, ઈ કે ઉપાધિ ન કરો, તમને લઈ જાહે. એટલે હવે મને કેવાક લઈ જાય છે ને હું ભરતભાઈને ઘેરે જઈને કેવું હે કે હાલો કયો તમારા ભાઈને હઠીલા બનાવીને, ભાઈ ક્યાં કા બનાવી છે.
એટલે મને હે ને ગમે તે દી તમારે રાજસ્થાનમાં લઈ તો જવી જ પડશે, વહેલા મોડી.
મજા લઈ જાય ને નહીં લઈ જાય, શું કરવું?
કાંઈ એવી મજા, તમને મજા કરી ને મને મજા નહીં કરવાની એમ?
એવું કે લખ્યું નથી આમાં કઈ તમારે કરાવી.
હા લે. તમે બહુ વખાણ કરો છો, બહુ મજા આવી હતી ને આમ છે ને તેમ છે ને, તો હવે અમે જોઈ કહીએ ને કે કેવી તમારી ચોઈસ છે. જો કે મને ન જ ગમે, તમને ગમ્યું હશે. મિત્રો, નાસ્તો કરવા જો નાસ્તામાં હમણાં હે ને ત્રીજા નંબરના ગેટ ઉપર ગઈ હતી ને વસ્તુ લેવા, બધી ખરીદી કરવા, તો નાસ્તો લઈ આવી છું. તો જો જલેબી ખાવા હાલો, અને ચોકલેટ છે, બિસ્કિટ છે, પછી ખારી હે અને જલેબી. તો હાલો મિત્રો, કોઈએ નાસ્તો ન કર્યો હોય તો નાસ્તો કરવા આવી જાજો. બહુ મસ્ત અને સરસ મજાનો છે, જોતાં જ મન થઈ જાય ખાવાનું, એવો સુપર નાસ્તો છે. હાલો મિત્રો, આજ સવારના પોરમાં હે ને ગોરા માટલાની જે બોલાવી દીધી મેં, એટલે કે અમારો ગોળો આવો માટલું મસ્ત રૂપારું, આ તો કાંઈ નથી, એવો રૂપારો હતો, મને એવો ગમતો હતો, પણ આજ એ બિચારો ફૂટી ગયો. એટલે હવે નવો ખર્ચો કર્યો છે, તો નવો લઈ આવીશું. તો હવે એમાં નળ ચડાવવાનો બાકી છે, તો ચડાવી લઈએ. અને જુઓ તમે જોઈ શકો છો, આપણે નવા ગોળાની ખરીદી કરી. એટલે ખરીદી ના કહેવાય આને, ખર્ચો કહેવાય, બીજું કંઈ ના કહેવાય. જે હાથે કરી
<laughs> No, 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 no.
ફોડી લીધો નવો નવો ગોળો, તો પછી હવે આની શું? એટલે એવું છે. આ તો એને બહુ આસો દેખાય છે હજી, આ એ ફૂટી ના જાય તો સારું. એટલે એવું છે. તો જો આ નળને ફિટ કરવાનો હોય તો હાલો હવે નળને ફિટિંગ કરી દઈએ. જો સરસ મજાનો નળ ફિટિંગ કરી દીધો છે ગોળામાં. તો હવે આજે આમાં જો આજને આજ પરબારું હોય ને અને પાણી ના ભરાય, નકર માટીની વાસ બહુ જ આવે. તો હવે એવું છે કે થોડુંક પાણી અત્યારે ભરી અને મૂકી દઈ, પછી સવારમાં મસ્ત મજાનો ધોઈ અને પછી ભરશું. કેમ કે આજ તો એમાં માટીની વાસ આવે, એટલે આજ તો એક્સ્ટ્રા પાણી થોડુંક ભરી દઈએ એટલે. અને આને હે ને આખો ના ભરાય, નવો લીધો હોય ને તરત આખો ભરીને તો ફૂટી જવાની બીકરી, એટલે આખો કોઈ દિવસ નહીં ભરવાનો, બસ ખાલી અડધો ભરાય ને એટલો ભરી દઉં. એટલે અત્યારે વિસરી અને થોડોક ભરી લઉં. હાલો મિત્રો, જો બહારગામ જવા માટે ઠેલા ભરી અને થઈ ગઈ છું એકદમ તૈયાર. એટલે એવું છે કે જો કે કાલે સવારમાં જવાનું છે તો થેલા બેલા આજે ભરી લીધા અને કમ્પ્લીટ કરી લીધું છે. કામ પણ બધું થઈ ગયું છે. હું અત્યારે જો મંદિર સાફ કરવું છે તો પહેલાં મંદિર સાફ કરી લઉં, એટલે નવરાત્રિ આવે તો ટેન્શન ન રહે, કંઈ ઉપાધિ નહીં. જો આ મંદિરમાં ધૂળ ધમાસા પડ્યા છે અને હમણાં કે દિવસનું હમું કર્યું નથી, તો અત્યારે હાલો પહેલાં હમું કરી લઉં.
જોતા બધા ભગવાન બહાર રખડે છે. આજે મંદિરનો ઉખેર મારો કર્યો છે ને હવે મંદિર સાફ કરવાનું છે. મંદિર નાનું એવું છે અને અમારા દેવ દેવારા વધી ગયા છે, તો પૂજારીઓની જગ્યા નથી રહી, એટલે એવું છે. તો હાલો ફટાફટ કરવા માંડી, થઈ જાય બધા ભગવાનને બેહાડી દઈ નિરાતે. નવરાત્રિ આવે છે તો માતાજીને સજાવટ કરવી પડે ને થોડી ઘણી. હાલો મિત્રો, જો મંદિર મસ્ત મજાનું સાફ કરી અને થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. હવે સાંજ પડી ગઈ છે તો રસોઈ બનાવવાની છે, તો હાલો બનાવવા માંડીએ રસોઈ. હાલો મિત્રો, જો અત્યારે બનાવવાની છે ભેળ, તો ભેળ બનાવવા માટે બટેટા બાફવા મૂકી દીધા છે આપણે. તો જો બટેટા બાફી અને તૈયાર કરી લીધા છે. પછી આપણે ખજૂર આમલીની ચટણી તૈયાર કરી છે અને માંડવીના દાણા તરી અને રાખ્યા છે, એમાં મસાલો બધો નાખવાનો બાકી છે. અને હવે છે આપણે મકાઈના પૌવા, એટલે મકાઈના પૌવા હવે આપણે તેલમાં તળી લઈએ. ભેળ બનાવવા માટે બહુ મસ્ત અને સરસ થાય. મકાઈના પૌવા તળી અને લઈ લીધા છે. હવે આપણે મમરાનો વઘાર કરશું. હળદર અને મીઠું નાખી અને પછી એમાં સેવ નાખવાની છે. તો જો મમરા પણ આપણા તૈયાર છે. તો હાલો મિત્રો, ભેળ ખાવા. હાલો, જો મમરા વઘારીને તૈયાર કરી લીધા છે, એમાં સેવ નાખી દઈએ. હવે મકાઈના પૌવા છે, પછી આપણે ચવાણું બે આઈટમનું છે, એક ઝીણું ચવાણું છે અને એક જાડું ચવાણું છે. માંડવીના દાણા તરેલા છે, દાડમના દાણા આજે આપણે છે નહીં એટલે નહીં નાખીએ. આ ચટણી છે, પછી આ બટેટા બાફેલા, આ ટમેટા ડુંગળી, આ સોસ, આ તીખું પાણી અને આ આપણે મમરા અને સેવ. હવે આ બધાને મિક્સ કરી લઈએ, પછી બનાવી નાખીએ ભેળ. કાચી કેરી પણ નાખી હગી, પણ અમારે નથી ખાતા એટલે નહીં નાખીએ. ગરમ મસાલો, મીઠું અને ચટણી એટલું ઉપરથી નાખવાનું અને લીંબુ ભાવે તો લીંબુ, એટલે આપણી ભેળ થઈ જાય તૈયાર. ચાલો મિત્રો, જો ભેળ મિક્સ થઈ ગઈ છે અને આપણે હજી ઓર ચવાણું નાખવાનું છે થોડુંક વધારે. તમને બતાવું છે, વીઆઈપી ભેળ કહેવાય અને શું કહેવાય, વીઆઈપી. હજી ત્યાં આમાં અડધો મસાલો ઘટે છે, માલ અમુક, નકર તમે ખાતા રહી જાવ એવી હોય. હવે આમાં થોડાક મમરા હજી નાખી દઈએ પાછા. હવે આપણે ગળ્યું પાણી નાખશું, જેવું ખાતા હોય એ પ્રમાણે સ્વાદમાં નાખવાનું. ગળ્યું પાણી નખાઈ ગયું છે. હવે આમાં સોસ નાખશું.
અને હજી થોડુંક ટમેટું અને બટેટું નાખી દઈએ એટલે આપણી ભેળ એકદમ થઈ ગઈ છે તૈયાર. તો તમે બધા જમવા આવી શકો છો. હાલો બધા જમવા, એટલે કે નાસ્તો કરવા. અમારા રાણા સાહેબ ઝાપટવા માંડ્યા છે. કેવીક બની? હારી ન રહી, કંઈ બોલ્યા નહીં ને એમને ખાવા જ માંડ્યા, બોલી.
સારી જ છે.
એમ ને તો વાંધો નહીં, હારી જ છે. જોતા એનું મોઢું ક્યાં છે અને ક્યાં એનું ખાવાનું, કાનમાં કોરિયા વૈયા જઈને ક્યાંક. હાલો મિત્રો, જો આપણે સૂતી વખતે રાત્રે એને પીવા માટે દૂધ બનાવવાનું છે, એટલે કે મસ્ત મજાનું દૂધ. તો અત્યારે દૂધને ઉકળવા મૂકી દીધું છે અને તમે જોઈ શકો છો દૂધ કેવું સરસ મજાનું ઉકળે છે. અને એમાં કાજુ બદામના નાના ટુકડા કરી અને નાખી દેવાના, અથવા તો મિક્સર જારમાં આપણે ભૂકો કરી અને પછી નાખવાનો. પણ અત્યારે મારે ટાઈમ નથી એટલે મિક્સર જારમાં હું ભૂકો નથી કરતી. નાના નાના કટકા કરી અને પછી આમાં નાખી દઉં અને એલચી અને ખાંડ એવું બધું નાખ્યું છે. અને પછી આને થોડી વાર ઠરવા દઈશ અને પછી મૂકી દઈશ ફ્રીજમાં. અને સુવા ટાઈમે પછી પીને એટલે બહુ મજા આવી જાય અને મસ્ત એકદમ સરસ દૂધ થાય. જરૂરથી ટ્રાય કરજો. ને આમાં તો હે ને ઘણી બધી વસ્તુ નખાય, પણ અત્યારે તો કાજુ બદામ ને એલચી જ નાખ્યું હોય, બીજું કંઈ નાખ્યું નથી અને ખાંડ નાખી છે. હાલો મિત્રો, બસ જો જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને અત્યારે હજી જો વાસણ હમણાં કરી લીધા છે અને પોતા મારી લીધા છે, એટલે એવું બધું કચરા પોતાની બધું કામકાજ થઈ ગયું છે. અને બચ્ચો અત્યારે છે ને હજી કપડાં એને કાઢ્યા છે, અત્યારે નાઈને હમણાં આવ્યા હતા કામેથી, તો એના છે અને મારા છે. તો અત્યારે કપડાને એવું બધું ધોઈ નાખું, થોડાક કપડાં છે તો, એટલે સવારમાં હે ને જવા ટાણે કંઈ ટેન્શન ન રહે અને ઉપાધિ નહીં. સવારે એમ તો 8 વાગ્યા પછીની બસ છે, એટલે 8 વાગે શિરામણ પાણી કરી અને કમ્પ્લીટ થવાનું છે. એટલે અત્યારે જો કપડાને એવું બધું ધોઈ નાખું ને તો પછી કંઈ ટેન્શન ન રહે અને સવારમાં કામ કરવું ને નાસ્તા પાણી બનાવવાની બધું હેલું પડે. એટલે હજી જો કપડાં ધોવા બાકી છે, તો હાલો હવે હે ને ક્યાં જવાનું છે એ કહી દઉં. મોડ પર, એટલે કે મારા બાપુના ઘરે એવું છે. એટલે એ જવાનું કારણ એવું છે કે હમણાં જો ગયા હતા એટલે કંઈ વારે વારે થોડાક દિન થોડાક દી કંઈ જવાનું ના હોય. પણ એવું છે કે ત્યાં છે ને નોરતા છે, તો નોરતામાં વાસરા દાદાનું મંદિર છે, તો મંદિરે બધા આવતા હોય અને બધા બહુ જ આવે અને કોઈને જમ્યા વગર ત્યાં જવા ના દે. અને બધા આરતી કરવા આવે, આરતીમાં આરતીને ટાઈમે આરતી કરવા આવે, પછી નોરતા ભરવા આવે, કોઈ ટેલ કરવા આવે, એટલે માણસો બધા ચાલુ જ રહે અને બધા આવતા હોય. એટલે અમને પણ એમ થાય છે કે આપણે તો ઘરનું મંદિર કહેવાય અને આપણે તો ઘરના ભગવાન છે, તો આપણે તો જવું જોઈએ ને, બધા આવતા હોય તો પછી આપણે જવાય ને, એટલા માટે થઈ અને હું પણ જાઉં છું. તો એને તો ટાઈમ નથી, તો મને કે તું જા ને તો 2-3 દિવસ કે રોકાઈએ અને મંદિરના દર્શન કરી આવ અને એવું બધું કરી આવું. એટલે બસ નવરાત્રિ છે ને એટલે મંદિરે દર્શન કરવા હાટું અને 2-3 દિવસ ત્યાં મંદિરનું કામકાજ અને સેવા પૂજા આપણે કરી અને ત્યાં બધા ખાવા પીવા આવતા હોય તો એમ કે રાંધવા કરવામાં ને એમાં બધાય મદદ કરી તો વધારે સારું ને એમ. એટલે એ બાને આપણે પણ થોડીક ટેલ થઈને. હાલો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ મોડ પર. એટલે એવું છે તો વિડીયો જોતા રહેજો. અને હવે થોડુંક મારે કામ છે તો કામકાજ કરી લઉં. આવજો.